શહેરી જીવનમાં આગ, ભૂકંપ જેવી આપત્તિઓ ક્યારેય અણધારી રીતે આવી શકે છે અને આવા સમયે તૈયારી છે જીવનનું રક્ષણ. જે અનુસંધાને અમદાવાદ શહેરમાં આલ્ફા વન મોલમાં આપત્તિ સમયે પહોંચી વળવા માટે એક મોકડ્રીલનું આયોજન કરાયું, જેમાં ફાયર વિભાગ, એસડીઆરએફ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ, કલેક્ટર ઓફિસના માર્ગદર્શન હેઠળ જનજાગૃતિ માટે વિશેષ મોકડ્રીલનું આયોજન કરાયું. લોકોને આપત્તિના સમયે કેવી રીતે આત્મરક્ષા કરવી અને અન્યોને કેવી રીતે બચાવવા તે માહિતી આપવાનો કાર્યક્રમનો હેતુ હતો. દરમિયાન કાર્યક્રમમાં મોલના 600થી વધુ સ્ટાફ અને વિભાગના કર્મચારીઓ સહભાગી થયા હતા.
અવેરનેસ માટે ભૂકંપ અને પૂરની આની આગની મોકડ્રીલ રાખી હતી, કારણ કે મોસ્ટલી આપણે જોઈએ છે કે જ્યારે જ્યારે અર્થક્વેક આવે ત્યારે આપણે ઘણી વખત ઉતાવળમાં ભાગવા જઈએ તો લાઇટ્સને એવું ચાલુ રહી જાય છે, એના લીધે શોર્ટ સર્કિટ થવાના બનાવો બને છે, તો આગ લાગવાના બનાવ બની શકે છે. અને આપણે જોયું કે અમદાવાદમાં પણ જ્યારે 2001માં ભૂકંપ આવ્યો ત્યારે અમદાવાદની અંદર પણ ભૂકંપની ઘણી અસર હતી. એટલે મોસ્ટલી આપણે આગની મોકડ્રીલ કરતા હોઈએ છીએ. આ વખતે નવું લોકો, મોલના લોકો જાણી શકે એટલા માટે આપણે ભૂકંપની મોકડ્રીલનું આયોજન કર્યું હતું.
એક સેફ્ટી વીક સેલિબ્રેટ કર્યું છે અમે. અમદાવાદ અને અમદાવાદની જનતા માટે એક અવેરનેસ પ્રોગ્રામ છે. અમે લોકો એવરી યર કરીએ છીએ આ પ્રોગ્રામ, જેમાં અમારું એક સફળ પ્રયાસ હોય છે કે બધી એજન્સીઝ જે આપણા અમદાવાદમાં છે અને સ્ટેટ ગુજરાતમાં છે એ બધા જોડે આવે, એક પ્લેટફોર્મ પર આપણે એક મોકડ્રીલ કરીએ અને એનાથી એક અવેરનેસ ફેલાય, અમને બી જાણવાનું મળે, જનતાને બી શીખવાનું મળે અને આપણો મોલ, આપણું જે સરાઉન્ડિંગ છે એ સુરક્ષિત છે એવો એક મેસેજ આપણે સફળ રીતે પાસ કરી શકીએ.
મોલ વસ્ત્રાપુર ખાતે એક emergency fire fighting, rescue operations, ઇવેક્યુએશન્સની, earthquake થાય ત્યારે શું કરવું, ફર્સ્ટ રિસ્પોન્ડર તરીકે એમના સ્ટાફે શું કરવું, નજીકના ફાયર બ્રિગેડે શું કરવું અને એસડીઆરએફની ટીમે શું કરવું, 108ની ટીમ હતી, તમામ ઇમરજન્સી રિસ્પોન્ડરની જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ રિલેટેડ ટીમ છે તે તમામ લોકો હાજર હતા. એ લોકો ઇમરજન્સી રિસ્પોન્સ કરેલો છે. ખાસ કરીને મેજર ફાયર ફાઇટિંગ થાય, ઇમરજન્સી રેસ્ક્યુ ઓપરેશન થાય, ઇવેક્યુએશન થાય ત્યારે એ લોકોનો ફર્સ્ટ રિસ્પોન્ડરનો શું રોલ છે અને સેકન્ડ રિસ્પોન્ડર તરીકે અમદાવાદ ફાયર બ્રિગેડનો અને એસડીઆરએફની 101, 108ની ટીમનો શું રોલ છે એનું આજે એક લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવેલું છે.